લીંબડી ખાતે ભાજપના 46મા સ્થાપના દિન સપ્તાહની ઉજવણી અંતર્ગત સક્રિય સદસ્યોનું એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન મનદીપ હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમમાં સાંસદ ચંદુભાઈ સિહોરા, પ્રદેશ ભાજપ સંયોજક મનીષભાઈ પટેલ તથા લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા ખાસ ઉપસ્થિત જોવા મળ્યા હતા. ભાજપના સદસ્યતા અભિયાન દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનાર સદસ્યોનું આ તકે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રકાશભાઈ સોની, શંકરભાઈ દલવાડી, હરપાલસિંહ ઝાલા, વનરાજભાઈ રોજાસરા, અજીતસિંહ ટાંક, કૃષ્ણસિંહ રાણા, ગોવિંદભાઈ લકુમ, જિલ્લા પંચાયતના સદસ્ય રમેશભાઈ સોયા, લાલજીભાઈ કમેજડિયા, તનકસિંહ રાણા અને ખેંગારસિંહ બોરાણા સહિત દશરથસિંહ રાણા, એડી વારૈયા, વનરાજસિંહ બોરાણા, સંજયભાઈ અમદાવાદિયા વગેરેઓ પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા.
આજે લીંબડી મુકામે ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસ નિમિત્તે પાર્ટીના સક્રિય સભ્યનું સંમેલન મળેલું અને આ સંમેલનમાં પ્રદેશમાંથી મનીષભાઈ પટેલ મુખ્ય વક્તા તરીકે આવેલા. કાર્યકરોએ, પાર્ટીના તમામ કાર્યકરોએ બહોળી સંખ્યામાં હાજરી આપી અને આ કાર્યક્રમ બહુ સારી રીતે સંપન્ન થયો છે. આ કાર્યક્રમમાં આપણા સનિષ્ઠ ધારાસભ્ય, જેમના પાર્ટીનું વર્ષો સુધી આ વિસ્તારનું કામ કર્યું છે, એમના બાપુજી વખતથી આ વિસ્તારનું સારી રીતે કામ કરતા આવ્યા છે, એવા કિરીટસિંહ રાણા સાહેબ પણ ને માન આપીને બધા કાર્યકરો આ કાર્યક્રમમાં બહુ મોટી સંખ્યામાં હાજર રહી અને આ કાર્યક્રમ સંપન્ન કર્યો.